રુદ્રાષ્ટકમિંદમ પ્રોક્તમ વિપ્રેણ હર તુષ્ટયે યે પઠંતી નરા ભક્તા તૈષે શંભુ પ્રસન્નદતિ. om namah shivay અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ રુદ્રાક્ષની, કે રુદ્રાક્ષનું વૃક્ષ આ ધરતી ઉપર કઈ રીતે આવ્યું, રુદ્રાક્ષ આપણી પાસે કઈ રીતે આવ્યું. શિવ ભક્તો, તમે જોતા હશો દિગંબર સાધુઓ, મહાકુંભના દિગંબર સાધુઓ કેટલા બધા રુદ્રાક્ષ ધારણ કરે છે. ઘણા ઘણા વિડીયોમાં તમે જોયું છે કે અસંખ્ય, એક એમ કહેવાય ને કે આખો ટોપલો ભર, હજારો નહીં પણ લાખો રુદ્રાક્ષ ધારણ કરે છે. દિગંબર સાધુઓ રુદ્રાક્ષ ધારણ કરે છે. શિવભક્તો, આ રુદ્રાક્ષ આપણી પાસે કઈ રીતે આવ્યું? શિવભક્તો, પૂર્વકાળની વાત છે. શિવ મહાપુરાણમાં સરસ વાત લખેલી છે કે પૂર્વકાળની વાત છે. ભગવાન મહાદેવ, ભગવાન શિવજી ધ્યાન અવસ્થામાં બેઠા હોય છે. શિવભક્તો, તમને ખબર જ છે કે ભગવાન મહાદેવ વધારે ધ્યાન અવસ્થામાં બેસવાવાળા દેવ છે, નિરંતર ધ્યાન ધરવાવાળા દેવ છે. પૂર્વકાળમાં ભગવાન મહાદેવ ધ્યાન અવસ્થામાં બેઠા હોય છે અને જ્યારે તે ધ્યાન અવસ્થામાંથી જાગે છે ત્યારે તેની આંખોમાંથી એમ કહેવાય છે કે જળબિંદુઓ સરી પડ્યા, પાણીના ટીપા ધરતી ઉપર પડે છે, આંખોમાંથી સરી અને ધરતી ઉપર પડે છે, તેમાંથી ઘેઘૂર વૃક્ષ ઉત્પન્ન થાય છે અને આ જ વૃક્ષનું નામ રુદ્રાક્ષ પડે છે. શિવભક્તો, આ રુદ્રાક્ષનું ખૂબ મહત્વ છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ ગળામાં રુદ્રાક્ષ ધારણ કરે છે, રુદ્રાક્ષની માળા પહેરે છે, તેના સર્વ પાપ ધોવાઈ જાય છે, તે માનવ પાપોથી મુક્ત રહે છે. શિવભક્તો, જ્યારે પણ આપણા ગળામાં રુદ્રાક્ષની માળા હોય ત્યારે આપણા વિચારોમાં ભગવાન મહાદેવ એવી શુદ્ધિ લાવે છે કે ઓટોમેટિક આપણને એક જ્ઞાન પ્રાપ્ત થવા માંડે છે, જેથી કરી અને આપણે પાપ કરતા ડરીએ છીએ. જ્યારે આપણા ગળામાં રુદ્રાક્ષની માળા હોય ત્યારે આપણે પાપનું પગથિયું ભરતા નથી. ભગવાન મહાદેવ આપણા વિચારોમાં એવી શુદ્ધિ લાવે છે, ભગવાન મહાદેવની કૃપા આપણી ઉપર વરસી જાય છે. એટલે હંમેશા આપણે રુદ્રાક્ષની માળા ગળામાં ધારણ કરવી જોઈએ. શિવભક્તો, આ રુદ્રાક્ષનો મહિમા ખૂબ સરસ લખેલો છે કે જે આંબળા જેવડો રુદ્રાક્ષ હોય તેને ઉત્તમ ગણવામાં આવ્યો છે. પછી તેનાથી જે નાનો હોય તો તેને મધ્યમ ગણાય છે અને સાવ નાનો હોય, ચરોઠી જેવડો જે રુદ્રાક્ષ હોય તેને અધમ કહેવામાં આવ્યો છે. અને તેમ પણ કહ્યું છે, શિવ મહાપુરાણમાં તેમ પણ કહ્યું છે કે તેની રીતે દોરો પોરવાય છે, રુદ્રાક્ષમાં દોરો પોરવાય છે તે રુદ્રાક્ષ ઉત્તમ ગણાય છે અને તે રુદ્રાક્ષ પહેરવાથી એમ કહેવાય છે કે ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તો હંમેશા આપણે ગળામાં રુદ્રાક્ષ હોવો જોઈએ. શિવ ભક્તો, જ્યારે આપણે ગળામાં રુદ્રાક્ષ ધારણ કરીએ છીએ અથવા કાંડામાં આપણે રુદ્રાક્ષ પહેરીએ છીએ તો એક આગવી આપણી ઓળખાણ ઊભી થાય છે અને સાથે ભગવાન શિવજીના આશીર્વાદ પણ મળે છે. તો હંમેશા આપણે રુદ્રાક્ષ ધારણ કરેલો રહેવો જ જોઈએ. ગળામાં એક રુદ્રાક્ષની માળા તો આપણે પહેરવી જ જોઈએ. તમામ શિવભક્તોની એક ઓળખાણ છે અને ભગવાન શિવજીની એમ કહેવાય છે કે નિરંતર કૃપા વરસતી રહે છે. અને ભગવાન મહાદેવ તો આદિ અનાદિ છે, જન્મ દેવાવાળા, જીવન ચલાવવાવાળા અને મૃત્યુ દેવાવાળા પણ ભગવાન શિવ છે. તો હંમેશા આ શિવ સ્વરૂપ રુદ્રાક્ષની માળા આપણે નિરંતર પહેરવી જ જોઈએ. તો શિવ ભક્તો, આવો તો સુંદર રુદ્રાક્ષનો મહિમા અને રુદ્રાક્ષનું વૃક્ષ કઈ રીતે આપણી પાસે આવ્યું. જો આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં har har Mahadev har લખજો, એક વિડીયોમાં લાઇક આપી દેજો અને આ વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivay.